તો એક અમારો વઘાર થઈ ગયો હ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા મારા એક નવા રેસીપી વિડીયોમાં. તો આજનું આપણું રેસીપી છે, આપણે બનાવવાના છીએ આજે પૌવા. અને આપણે આવી ગયો જગો. તો આપણે જો જગો અંદર પાણી રે હ, પૌવા પલાળે હ. તો આજે અમે બનાવવાના છીએ પૌવા. આપણે અત્યારે લગભગ અમાર આજ તો થઈ ગયું મોડું, કારણ કે અમે આયા હતા 5 વાગે. અને આપણે બીજી બાજુ ચૂલો હળગાવાનું ચાલુ હોય. પેલા પૌવા પલાળી દઈએ, પછી ચૂલા બાજુ જઈએ.
વચ્ચે આવ્યો વિડીયો પેલા હાથ જોઈ. તો આપણે હવે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ હ. આ પૌવા પલાળી દીધા હ. બધી વસ્તુ હવે ઠેલીમાં બાઈને કાઢી હ. ટોમેટા બોમેટા હવે સમારી જ દેવાના. જો આપણા Ajay ભાઈ ચૂલો હળગાવે.
હવે ફાઇનલી આપણે બધું તૈયાર થઈ ગયું છે. તો આ રહ્યા ટોમેટા, મરચું, સાસ અને આપણે જગદીશભાઈ જોઈ લ્યો, જગો શું કરે. તો જગો પાણી કાઢે હ અને આ બાજુ મેં હળગાવી દીધો ચૂલો. તો ચૂલો પણ સળગાવી દીધો છે. હવે આપણે ફાઇનલી તેલ તરવા મૂકી દઈએ. તો હવે આપણે ફાઇનલી બધું આપણે તૈયાર થઈ ગયું હોય, જોઈ લ્યો. અને અહીં આપણે જગદીશભાઈ વઘાર કરી રહ્યા. જગદીશભાઈ, તેલ થઈ ગયું, વઘાર કરી દો. તો એક અમારો વઘાર થઈ ગયો હ.
હવે આપણે છે ને હવે પૌવા નાખવા જઈએ. પૌવા નાખી દઈએ.
તો એક ડીશ હું એ લઈ લઉં, કારણ કે ફાવશે નહીં. બાફમાં મેં કીધું.
આ ફાવ આવે એવી નહીં. Ajay ભાઈ, લે એક તમે લઈ લ્યો. એક લઈ લો.
તો અમે હવે વઘાર કરીએ છીએ ફાઇનલી, જોઈ લો તમે. જગદીશભાઈ, ચમચો લેતા આવો જલ્દી.
ઉભા રહો, લેતા ઉભા રહેજો હો, 2 જ મિનિટ. એ નાખી દો તમે એ પૌવા પેલા, પછી હું લેતા આવું.
લાવો તમે જલ્દી. તો ફાઇનલી આપણે હવે પૌવા થઈ ગયા. જોઈ લો જગદીશભાઈ, કોઈ કેવું તમારે?
આપણે હવે પૌવા થઈ ગયા, પછી ઘડીક રહી ખાઈએ આપણે. એક નંબર પૌવા થયા હો.
હવે તો આપણા પૌવા માટે આપણે જે પૌવા માટે ડીશો લીધી હતી એમાં પૌવા કાઢવાનું ચાલુ કરી દઈએ. જો જગદીશભાઈ, એમાં કાઢી દો. ઉભા રહો, પેલા નેચર ઉતારી દો.
આપણે હવે Ajay ભાઈ હવે પૌવા પીરસવા બે ગયા જો.
તો ગાઈઝ, હવે આપણે પૌવા કાઢી દઈએ. તો હવે હું જગદીશભાઈ આપણે બે પૌવા ખાવા બેસી ગયા હા. તો જોઈ લો, આપણે પૌવા એક નંબર બન્યા હા. જગદીશભાઈ, ચાખો, આપણે પૌવા જેવા બન્યા. તો પૌવા એક નંબર ટોપ બન્યા હા.
મસ્ત બન્યો.
તો આ વિડીયો અમારો કેવો લાગે, લાઈક, શેર અને કોમેન્ટ કરજો.